રાજબાઈ માનો પાળિયો બનાવ. આપણે નીચે જઈશું તો વિડીયોમાં કંઈ દેખાશે નહીં એટલા માટે. હેલો મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે અમે તમને લઈ આવ્યા છીએ રામપરા ગામે, જે આવી વાવ તમે ક્યાંય નહીં જોઈ, એટલા માટે આજે તમને અમે વાવ બતાવવાના છીએ. તો ત્યાં સુધી અમારી સાથે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, jay mataji. તો મિત્રો, આ તમે ઢાળ તમે જોવો છો કે આપણે વાવ આગળ છે ત્યાં જવાના છીએ અને આ ઢાળ ચડતાની સાથે જ તે હાથનો રંગ ફરી જાય છે. જે કહેવામાં આવે છે કે હાથને રંગ, આપણે ચામડીનો રંગ અમુકને કાળો હોય, અમુકને વ્હાઈટ હોય, પણ અહીંથી તમે આગળ આ ઉપર ચડો એટલે હાથનો રંગ પીળો થઈ જાય છે. આ ગામનાનું એવું માનવામાં આવે છે. પણ આપણે જોઈ શકીએ છીએ મિત્રો કે હાથનો રંગ જરા જરા થોડોક પીળો દેખાય છે. તો આપણે આગળ જવાના છીએ, આપણે જે વાવે દર્શન કરવાના છે તમને બતાવવાનું છે. તો ત્યાં સુધી કન્ટિન્યુ વિડીયોમાં અમારે છીએ. આપણે જે જોયું માટીમાની વાવ છે, તો આપણને દાદા મળ્યા છે, તો આપણે થોડીક એમની સાથે મુલાકાત કરશું, થોડીક વાતચીત કરશું અને આ આપણને વાવ વિશે થોડુંક એ આપણને જણાવશે. તો ત્યાં સુધી કન્ટિન્યુ અમારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો. તો આપણે દાદા, આ કેટલા વર્ષો જૂની છે વાવ?
500 વર્ષ.
500 વર્ષ. અને આ કોને બનાવેલી?
આ બનાવેલી મૂળી ચોવીસ છે.
હા, એટલે આનો આપણે ઇતિહાસ શું છે?
ઇતિહાસ અહીંયા આયરનું ગામ હતું
બરોબર
અને એ બરાબર વઢવાણથી અહીંયા મૂળીએ જતા હતા ઘોડો લઈ, અને એ બૈરા અહીંયા છોકરીઓ પાણી ભરતી હતી એમના નેહડામાંથી.
બરોબર બરોબર બરોબર
એ નીકળ્યા એટલે એ છોકરીને ભાળી ગયા.
બરોબર
16 વર્ષની પાણી ભરીને દીકરીઓ જતી હતી, એટલે એમ કે ઓલી દીકરી કોની, એમાં 4-5 જણા હોકો પીતા હતા એમ બેઠ બેઠા.
બરોબર બરોબર
એટલે એમને પૂછ્યું, એટલે એમને એમ કીધું કે આ આમની દીકરી છે. એટલે એમને ઘોડો લઈને વહી ગયા દરબાર.
બરોબર
ત્યાંથી બે ઘોડાસવાર મૂક્યા. ઘોડાસવાર મોકલ્યા એટલે અહીંયા નાળિયેર રૂપિયો દેવા આવ્યા.
બરોબર નહીં,
એટલે નાળિયેર રૂપિયો સ્વીકાર્યો નહીં. આયરનું નાનું એવું ગામડું હતું, એટલે પાછા ગયા.
બરોબર
બીજી દી પોતે ભેગી જોડી અને આવ્યા એમને ઘીરેથી બે અને આયરના ઘીરે ઉતારો કર્યો.
બરોબર.
આયરને ગાડલાને એવું પાથરી દીધું, બેઠા. પછી કે ભાઈ હું આવી રીતે આવ્યો હું,
એટલે મૂળ અત્યારના સમયે આપણે જે કે એમ કેવી છે કે દીકરીનું માંગુ લઈને ગયા, એટલે એવી રીતે દીકરીનું માંગુ લઈને ગયા.
હા માગો લઈને આવ્યા.
બરોબર
એટલે એ વાતચીત થાય છે એટલે ઘરની માલપા દીકરી હતી, એ બહાર નીકળીને શું કીધું, દરબા હું વરું પણ એક શરત કે મારે અહીંયા મારા ગામના પાદરમાં એવી વાય હોવી જોઈએ કે આખા ગુજરાતમાં નહીં પણ ચૈનો હોવી જોઈએ, વાય બનાવી દો.
બરોબર બરોબર બરોબર. એટલે મૂળ
ભગવાન ઠાકોર જે મૂળ ચોઈસી રહ્યા ને એમને શું કીધું, એમ કે બનાવી દો, બનાવો પછી હું તમારી સુંદડી ઓઢું.
બરોબર બરોબર.
એટલે એ રાજા તો કહેવાય.
એટલે પ્રસ્તાવ મૂક્યો, દીકરીએ પ્રસ્તાવ રાજા સામે મૂક્યો કે તેમાં.
હા, એટલે એમને, હા, એમને પછી મલકમાં એમના મૂળી ચોઈસ મૂળીએ જઈ અને એમને હુકમ કર્યો. બધા ગામડાના માણસોને બોલાવી લીધા, ઘડવાવાળાને બધાને, અને 6 મહિનામાં વાય ઊભી એમને કીધી.
બરોબર બરોબર. એટલે આમાં આપણે સિમેન્ટ કે લોખંડ એવું કાંઈ વપરાયેલું?
ના, સિમેન્ટ કોઈ વસ્તુ નહીં, પથ્થર સિવાય, પથ્થર જ તે, બીજું કાંઈ નહીં.
એટલે કોઈ જ વસ્તુ, ખાલી પથ્થર જ વાપરેલો છે એવું છે. હા, અને એટલે આમાં અંદાજે કેટલાક વર્ષો થયા?
ઘડ્યું તે હાથે જ તે બધું. આજ 500 વર્ષ
500 વર્ષ થયા. તો આપણે દાદા અંદર આપણે જઈશું, થોડુંક આપણે વ્યુઅર્સને વિડીયો બતાવશું. તો ત્યાં સુધી વિડીયોમાં અમારી સાથે કન્ટિન્યુ જોડાયેલી રહેજો. તો આપણે તમને અંદર લઈ જઈશું આપણે દાદા સાથે અને થોડી મુલાકાત કરશું. દાદા આપણે થોડુંક જણાવશે.
પછી આ વાર્તા વાય કમ્પ્લીટ થઈ જઈ આયરોને.
બરોબર
એટલે આયરો કે કાંઈ વાંધો નહીં. એટલે આયરો એટલે અહીંયા લગ્ન લખ્યા અને જાન જોડીને અહીંયા લગ્ન લખ્યા તેથી કહેવરાયું કે અમારો નાનો એવો નેહડો હોય, બરાબર, એટલે તમે આવો, રજવાડા કહેવાય, એટલે તમે ઘોડાના હાથીને બધું લઈને આવો, બરાબર.
બરાબર બરોબર બરાબર
એટલે ઘોડાના હાથી લઈને આવવાનું રાજાએ શું કીધું, એમ કે જે આવશે એ અમે સીધું સહિત હારે લઈને આવશું, લશ્કરને બધું.
બરોબર. એટલે કંઈ તમારે લાવવાનું નથી, બધું અમે જ લઈને આવશું સાથે.
હા, પછી એ બધું લઈને આવ્યા.
બરોબર બરોબર
3 દી જાન રોકાણી. ત્રીજા દાડે 10 વાગ્યા 11 વાગ્યાના મુહૂર્ત હતું ફેરા ફરવાનું.
બરોબર
એટલે એમને લઈ અને તરત જ તે 3 દી થયા એટલે એમને અહીંયા કીધું કે ભાઈ હવે આ જાન અહીંયા ફેરા ફરવાના છે.
બરોબર
એટલે રાજભાઈ શું કીધું કે મારે પહેલાં માયત્રીમાં 4 ફેરા ફરવાના.
બરાબર
એટલે ઘીરેથી ગાણા ગાતા ગાતા ઢોલ વગાડી અને બધા બૈરા સહિત અહીંયા આવ્યા.
બરાબર
અહીંયા આવીને એમને 4 ફેરા ફર્યા.
બરાબર
4 ફેરા ફરી અને છેલ્લું ભારત થયું ને,
બરોબર. આથી કેટલું થાય?
આ અહીંયા જ ત્યાં છેલ્લા કોઠે જ ભારત, છેલ્લા કોઠે ભારત.
બરોબર. છેલ્લો કોઠો જે રહ્યો.
હા, હવા પર ચડ્યો હતો. અને રાજભાઈએ કીધું, હે સુરત દાદા, હું જો અસલ સતી હોય અને આયા સિવાય મારે વરવું નથી કોઈને, એટલે આ નાળિયેર મૂકું પાણીમાં, જો આ પાણીમાં નાળિયેર બુડી જાય તો હું મારે સતી થવાનું છે, જો મારું સત હશે તો.
બરાબર બરાબર બરાબર.
એટલે નાળિયેર મૂક્યું એટલે પાણીમાં તળિયે બેસી ગયું, નાળિયેર તળિયે બેવે નહીં.
નહીં.
એટલે પછી રાજભાઈએ સુરત દાદાને પગ્યા લાગી અને એ સતી થયા.
બરાબર.
પછી દરબારો બધા જોતા હતા, એટલે એમને લઈ અને કે દગો થયો. એટલે આયરોને કાપી નાખો.
બરાબર.
એટલે આયરો ભાગ્યા અહીંથી.
બરાબર.
ભાગ્યા એટલે વઢવાણ કે મૂળી ચોવીસીમાંથી આયર રહ્યા નહીં.
બરાબર.
બધા ચોટીલા ડિસ્ટ્રિક્ટમાં, ભાવનગર ડિસ્ટ્રિક્ટમાં બધા વહી ગયા, જે જીવતા રહ્યા અને બીજાને કાપી નાખ્યા.
બરાબર. બરાબર. તો દાદા, પહેલાં આપણે વાવ હતી, પછી અહીંયા માતૃમાનું મંદિર બનાવવામાં આવ્યું છે.
હા, પછી આયરો જે આમ વહી ગયા ને એમને આ ઓલા લીંબડી તાલુકામાં ગયા, એમને શું કીધું એમ કે આપણે માતૃમાં હે તો આપણે માતૃમાં અહીંયા બેહવા માગે અહીંયા.
બરાબર. બરાબર.
પછી એમને અહીંયા માતૃમાનું સ્થાનક કર્યું, એમની કુળદેવી રાજબાઈની.
સ્થાનક કર્યું. એ કેટલો ટાઈમ થયો આપણે? એ કેટલો સમય થયો આપણે?
એ પછી 5-10 વર્ષ એમને અહીંયા બેહવા દીધા.
બરાબર. એટલે મૂળ કહેવા આપણે આવે છે 490 વર્ષ આપણે માતૃમાનું જે મંદિર બન્યું 490 વર્ષ એ થયા અને 500 વર્ષ જૂની આ વાવ છે.
હા હા, એવું થયું. હા
તો મિત્રો ચલો આપણે અંદર જઈશું દાદા સાથે અને આપણે થોડુંક અંદરની પરિચય આપશે. તો ત્યાં સુધી અમારી સાથે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ચાલો આપણે અંદર જઈએ.
હા
આપણે જે આ મૂર્તિ છે અને આ હજુ ઓળખાણ આપણે પડતી નથી, અંદર હરખું કંઈ દેખાતું નથી, એટલે આપણે તમે પરિચય આપી શકો છો કોની મૂર્તિ છે?
હા, આજથી 5000 વર્ષ પહેલા અહીંયા કાબાનું ગામ હતું.
હા, બરોબર.
અને એ વખતે અર્જુન જ્યારે આપણે અયોધ્યા જે દ્વારકા, પછી એમને બુડાડવાની હતી કૃષ્ણ ભગવાને.
દ્વારકા. બરાબર.
એટલે અર્જુનને કીધું કે તું ગોપીઓ લઈ અને બધીને બહાર કાઢ, અને બધાને રથ જોડાવી, જેટલી ગોપીઓ હતી.
બરાબર. બરાબર. બરોબર.
એટલી લઈને હાલ્યા જતા હતા અને અર્જુન હારે હતો.
બરાબર
એટલે અહીંયા પહોંચ્યા એટલે એમને લૂંટવા માંડી, અર્જુનના બાણ લઈ લીધું અને નવસ્ત્ર કરી નાખ્યું.
બરોબર. એટલે અર્જુનનું બાણ લઈ લીધું. ના, બરોબર
એટલે અમુક ગોપીઓ સતી થઈ ગઈ અહીંયા
બરોબર બરોબર.
જમીનમાં ઉતરી ગઈ પાછું. અને પછી બીજો અર્જુન ગોપીઓ લઈને જે બચી હતી એ લઈને વહી ગયા.
જતા રહ્યા. હા હા.
અને પછી એ આ ઇતિહાસમાં અને આજથી સ્વામિનારાયણ ધર્મમાં બધા લોકો અહીંથી કાયો લઈ જાય, એટલે રાતું માટી લઈ જાય અને એમના લુગડા પહેરે, એ અહીંથી રંગી અને પહેરે.
આ એ વર્ષ જૂની છે આ મૂર્તિ. બરાબર બરાબર બરાબર. અહીંથી મૂળ માટી જે કલર અલગ છે આ
અહીં આખા ભારતની મારી પાસે અહીં માટી જાય સ્વામિનારાયણ ભગવાન.
આખા ભારતની.
હા,
તો મિત્રો, તમે દાદાએ આપણને કીધું કે આખા ભારતની અંદર જેટલા સ્વામિનારાયણના મંદિર છે એ માટી અહીંથી લઈ જાય છે. તો મિત્રો, ચાલો આપણે અંદર જઈશું. તો કન્ટિન્યુ અમારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો. તો આપણે હજુ અંદર જવાનું છે. આ વાવ હજુ નાની નથી, આ વાવ છે 7 કોઠાની છે. તો હજુ આપણે સાતે સાત કોઠાના આપણે દર્શન કરવાના છે. તો ત્યાં સુધી અમારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ચાલો આપણે આગળ જઈએ. મૂળી 24 એ ટેકો મૂકેલો છે, તો તમે જોઈ શકો છો કેટલો ટેકો છે, ઉપર કેટલો વજન છે. હજુ એનું કંઈ કાંકરી ખરી નથી. તમે જોઈ શકો છો મિત્રો, તમે જોઈ શકો કે કેવડી મોટી વાવ છે. તમે જોઈ શકો છો નજારો, બધે ફરતો તમે નજારો જોઈ શકો છો કે અહીંયા ગુજરાતમાં આવી ક્યાંય વાવ તમને જોવા નહીં મળે. તમે જોઈ શકો છો 7 કોઠાની વાવ છે મિત્રો.
પેલા કોઠે બધી મેકઅપ, પેલા કોઠે બધા મેકઅપ.
આ તમે જોઈ શકો છો. તો ચાલો આપણે અંદર જવાના છીએ. તો ત્યાં સુધી અમારી સાથે કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહીજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે 7 કોઠાની વાવ છે. હજુ તો આપણે આ 3 થી 4 જ કોઠા પાર કર્યા છે ને હવે હજુ આપણે આગળ જઈશું તો વિડીયોમાં કાંઈ દેખાશે નહીં.
કોઠાયા ત્યાં સુધી સરખું દેખાતું હતું અને હજુ આગળ ક્યાંય દેખાતું નથી.
એટલા માટે આપણે તમને અહીંથી તમને વાત કરી દઉં છું કે આ 7 કોઠાની વાવ છે અને અહીંયા ઘણા બધા સનાતન ધર્મવાળા અને સ્વામિનારાયણ ધર્મ જે પાળે છે એ ઘણા બધા યાત્રાળુ અહીંયા દર્શન માટે આવતા હોય છે.
ને તમે નીચે જોઈ શકો છો કે પાણી ભરેલું છે.
અને હજુ પાણી તો નીચે છે પણ એનો કંઈ તાગ આવતો નથી. તો મિત્રો, ચાલો આપણે થોડી કોશિશ કરશું આપણે વિડીયોમાં કે કદાચ વિડીયોમાં તમને બતાવી શકીએ. તો ત્યાં સુધી કન્ટિન્યુ અમારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો.
મિત્રો, આપણે ઉપરથી જે પેલા કોઠેથી આવ્યા તે છે નીચે સુધી 7 કોઠા છે અને આમાંય છેક સુધી 7 કોઠા છે અને નીચે પણ 7 કોઠા છે. અને આવી વાવ તમે ક્યાંય નહીં જોઈ મિત્રો. તો મિત્રો, આ વાવના તમે જરૂરથી દર્શન કરવા આવવું હોય તો આપણે રામપરા ગામની અંદર આવેલી છે, જે આપણે રાજકોટથી અમદાવાદ હાઈવે ઉપર 3 કિલોમીટર અંદર છે અને સાયલાથી 4-5 કિલોમીટર અંદર થાય છે. તો મિત્રો, જરૂરથી આ વાવના દર્શન કરવા માટે આવજો. તો ચાલો આપણે ઉપર અત્યારે જઈશું અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે અમારો નવો વિડીયો આવે તો એની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે અત્યારે જઈશું ઉપર. તો આપણે થોડો બહારનું વિડીયોમાં જોડાયેલા રહીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે 7 કોઠા આમ છે અને 7 કોઠા નીચેની તરફ છે. તમે જોઈ શકો છો મિત્રો.
આજથી 500 વર્ષ પહેલાં જે રાજબાઈ છેલ્લા કોઠે સતી પાણીમાં થયા હતા, એમનો આ પાળિયો હોય અને એમનો હાથનો પાળિયો હોય.
તો મિત્રો, દાદાએ જે આપણને કીધું કે તમે જોઈ શકો છો, આ રાજબાઈ માનો પાળિયો બનાવવામાં આવ્યો છે અને આ હાથ તમે જોઈ શકો છો. તો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો હશે તો આજના માટે આટલું જ છે. તો હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયો. હા મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.